આજે સંકષ્ટ ચતુર્થી નિમિત્તે રાવપુરાના રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરે ભક્તોએ દર્શન પૂજન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજે અષાઢ સુદ ચોથ એટલે કે સંકષ્ટ ચતુર્થીની પાવન તિથિ છે. ભગવાન વિઘ્નહર્તા શ્રી ગણેશજીએ આ દિવસે વિશેષ રૂપે પૂજવામાં આવે છે. શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ભાઉકાળેની ગલીમાં આવેલ પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરે આજે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો સવારે મંગળા આરતીમાં જોડાયા હતા અને ભક્તિભાવપૂર્વક ભગવાન ગણેશજીને દુર્વા, ફૂલો અને લાડુનો પ્રસાદ અર્પણ કરી પૂજન કર્યું હતું. સંકષ્ટ ચતુર્થીએ ઉપવાસ રાખવાનો વિશેષ મહત્વ રહેલું છે અને અનેક ભક્તોએ આજે વ્રત પાળ્યું હતું. માન્યતા અનુસાર વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજી ભક્તોના જીવનમાંથી સર્વ પ્રકારના વિઘ્નો, આદિ, વ્યાધિ અને ઉપાધિ દૂર કરીને સફળતા અને સમૃદ્ધિ પ્રદાન કરે છે, એટલે દરેક શુભ કાર્યની શરૂઆત તેમના પૂજનથી જ કરવામાં આવે છે. આજે રાત્રે 10 વાગીને 4 મિનિટે ચંદ્ર દર્શન થશે. ચંદ્ર દર્શન કર્યા પછી ભક્તો ઉપવાસ વિધાન પૂર્ણ કરશે. સમગ્ર દિવસ મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાયો હતો અને ભક્તોએ શ્રદ્ધા સાથે વિધિવત પૂજન દર્શન કરી આ પાવન તિથિનું પાલન કર્યું હતું.
આજે તારીખ 14/7/2025ને સોમવારે આજે અષાઢ મહિનો ચાલે છે. અષાઢી શુક્લ પક્ષની ચોથ એટલે સંકટ ચોથ કહેવામાં આવે છે. આ ચોથના દિવસે જે પણ ભક્ત ઈચ્છા મુજબ ભગવાનને ભક્તિથી નૈવેદ્ય ધરાવે છે, દુર્વાનો પત્ર ચડાવે છે, તેમજ એની તસ્ય વિદ્યા ભવેત એટલે બધી વિદ્યાનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને એ સંકટના આસન ગણેશ સ્તોત્ર દરરોજ પાઠ કરવાથી વિદ્યાર્થીઓને વિદ્યાની પ્રાપ્તિ થાય છે, પુત્રવાન પુત્રની પ્રાપ્તિ થાય છે અને મનવાંછિત ફળ ભોગવીને અંધકાર ભગવાન ગણેશજીના ચરણોમાં આગળ તરક્કી કરે છે. અને તેમજ જે પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય તે ગણપતિ દાદા આ સિદ્ધિ સિદ્ધિ વિનાયક સપરિવાર સાથે શુભ લાભ સહિત સાથે આ પ્રતિમા છે અને ભાવકન ગલીમાં આવેલી છે. તેથી આ શ્રાવણ માસમાં ગણપતિમાં દરેક ભક્તજનોને સહકાર આપી દર્શનનો અચૂક લાભ લેવો. આજે ચંદ્ર દર્શનનો સમય રાતના 10:04 મિનિટનો છે. તે આ મહાઆરતીનું આયોજન રાખેલ છે. દરેક ભક્તજનોએ સહકાર આપી દર્શનનો અચૂક લાભ લેવો. સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, VADODARA. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.